ઢાબા પર મળે તેવા છોલે અને દડા જેવા ફૂલે તેવા ભટુરે બનાવીશું. આજે આપણે પંજાબી છોલે ભટુરે બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Chole bhature બનાવવા માટે બે વાડકી છોલે ચણા લેવાના છે. છોલે ચણાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે અને રાત્રે પાણીમાં પલાળીને મૂકી દેવાના છે. બીજા દિવસે છોલે ચણામાંથી પાણી કાઢી લેવાનું છે અને છોલે ચણા કુકરમાં લઈ લેવાના છે. હવે એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પંજાબી છોલે બનાવીએ છીએ ત્યારે એક નાનો રૂમાલ લેવાનો છે. રૂમાલ ક્લીન હોય તેવો લેવાનો છે. હવે રૂમાલમાં એક ચમચી ચા લઈ અને ચાની પોટલી બનાવવાની છે. ચાની પોટલી છોલેમાં ઉમેરીએ છીએ ને તો છોલેમાં કલર સારો આવે છે. તે જ રીતે ખડા મસાલાની પોટલી બનાવીશું. ખડા મસાલામાં ત્રણથી ચાર લવિંગ, ત્રણ ઇલાયચી, બે તજના નાના ટુકડા અને ચકરી ફૂલ મૂકી ખડા મસાલાની પોટલી બનાવવાની છે અને આ ખડા મસાલાની પોટલી છોલેમાં મૂકવાની છે. ખડા મસાલાની પોટલી છોલેમાં મૂકીએ છીએ તો ફ્લેવર સારી આવે છે અને ચાની પોટલી બનાવી છે તે પોટલી પણ છોલેમાં મૂકવાની છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરીએ છીએ તો છોલે જલ્દી ચડી જાય છે. કુકરનું ઢાંકણ ઢાંકી લઈશું અને પાંચથી છ વિસલ થાય ત્યાં સુધી છોલેને ચડવા મૂકી દેવાના છે. એટલે પાંચ વિસલમાં છોલે ચડી જશે. તો કુકરને ગેસ પર મૂકી દઈશું. હવે છોલે ચડે છે ત્યાં સુધીમાં ભટુરેનો લોટ બાંધી લઈશું. હવે ભટુરે છે ને તે મેદાના લોટના બનતા હોય છે, તો ત્રણ વાડકી મેદાનો લોટ લેવાનો છે. અહીંયા હું મેદાનો લોટ લઉં છું. તમારે થોડો ઘઉંનો લોટ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધો કપ દહીં ઉમેરવાનું છે, પણ મોરું દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરીએ છીએ ને તો ભટુરે દડા જેવા ફૂલે છે. મોણ માટે એક ચમચી તેલ ઉમેરવાનું છે અને દૂધથી લોટ બાંધવાનો છે. અહીંયા હું દહીં ઉમેરું છું. તમારે ઈસ્ટ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. ઈસ્ટ ઉમેરી અને લોટ બાંધીએ છીએ ને તો પણ ભટુરે દડા જેવા ફૂલે છે. આપણે દહીં ઉમેરીશું, તેલ અને દહીંને સાહિત્ય લોટમાં મિક્સ કરવાનું છે અને દૂધ ઉમેરી અને લોટ બાંધી લઈશું. દૂધ એક સાથે નથી ઉમેરવાનું, થોડું દૂધ ઉમેરતા જઈશું અને ભટુરેનો લોટ બાંધી લઈશું. ભટુરેનો લોટ બાંધતા હોય ને ત્યારે લોટ વધારે કડક પણ નહીં અને ઢીલો નહીં, તે રીતે રાખવાનો છે. તો ભટુરેનો લોટ બાંધી ઉપરથી રૂમાલ ઢાંકી દેવાનો છે અને વીસ મિનિટ લોટને મૂકી દેવાનો છે, એટલે લોટ ડબલ થઈ જશે. અહીંયા કુકરમાં પાંચ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે છોલે ચણા બનાવીશું. છોલે ચણા બનાવવા માટે પેનમાં બે મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું, ચપટી હિંગ, તમાલપત્ર ઉમેરવાનું છે. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીની મેં પ્યુરી બનાવી છે, તો ડુંગળીની પ્યુરી પેનમાં ઉમેરવાની છે અને સાતડવાની છે. અહીંયા હું ડુંગળીની પ્યુરી લઉં છું. તમારે ડુંગળીને ઝીણી ચોપ કરીને ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. હવે ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાતડવાની છે. અને ત્રણ ટામેટાની મેં પ્યુરી બનાવી છે, તે ટામેટાની પ્યુરી પેનમાં ઉમેરવાની છે અને સાહિત્ય મિક્સ કરી લઈશું. ડુંગળી અને ટામેટામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી સાતડવાનું છે. અહીંયા મેં ડુંગળી અને ટામેટાની પ્યુરી લીધી છે. તમારે ડુંગળી ટામેટા ઝીણા ચોપ કરીને લેવા હોય તો પણ લઈ શકો છો. હવે બે મિનિટ ઢાંકણ ઢાંકી લઈશું એટલે ડુંગળી અને ટામેટામાંથી તેલ અલગ થઈ જશે.
કુકરમાં છોલે ચણાને બાફવા માટે મૂક્યા હતા તો પાંચ વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. તો આપણે ચેક કરી લઈશું કે છોલે ચણા ચડી ગયા છે કે નહીં. તો કુકરમાંથી ચાની પોટલી અને ખડા મસાલાની પોટલી બહાર કાઢી લઈશું અને છોલેને સાઈડે મિક્સ કરી લઈશું અને ચેક કરી લઈશું કે ચણા ચડી ગયા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે છોલે ચણા ચડી ગયા છે અને છોલેમાં કલર પણ સરસ આવ્યો છે. જે ઢાબા પર છોલે મળે છે ને તેવો જ કલર આવ્યો છે, કેમ કે ચાની પોટલી મૂકી હતી એટલે કલર સરસ આવે છે. અને કલર માટે મેં ચાની પોટલી મૂકી હતી. તમે ચાની પોટલી ના મૂકવી હોય તો આમચૂર પાવડરની પોટલી બનાવીને પણ મૂકી શકો છો, તેનાથી પણ કલર સરસ આવે છે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, ડુંગળી ટામેટામાંથી તેલ અલગ થઈ ગયું છે. તો આદુ મરચાં અને લસણ ઝીણા ચોપ કરેલા બે ચમચી ઉમેરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લઈશું. આદુ મરચાં ઉમેર્યા પછી પણ એક મિનિટ સાથે લઈશું એટલે આદુ મરચાં અને લસણની ફ્લેવર આવી જશે. તો એક મિનિટ ઢાંકણ ઢાંકી લઈશું એટલે ડુંગળી અને ટામેટામાં કચાશ હશે તે નીકળી જશે. એક મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે ડુંગળી ટામેટાની ગ્રેવી બની ગઈ છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. તો આપણે છોલેનો સ્પેશિયલ મસાલો ઉમેરવાનો છે. છોલે મસાલો ઉમેરીએ છીએ ને તો જ છોલે ચણામાં ટેસ્ટ આવે છે. તો બે ચમચી છોલે મસાલો ઉમેરવાનો છે અને સાઈડે મિક્સ કરી લઈશું. ગ્રેવીમાં છોલે મસાલો ઉમેરવાનો છે તો તેની ફ્લેવર અને ટેસ્ટ આવશે. તો મસાલો સાઈડે મિક્સ કરવાનો છે. હવે અડધી ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ચપટી હળદર ઉમેરવાની છે. મસાલા સાઈડે મિક્સ કરવાના છે અને મસાલાને એકથી બે મિનિટ સાતળવાના છે. મસાલામાંથી તેલ અલગ થાય ને ત્યાં સુધી સાતળવાનું છે. મસાલામાંથી તેલ અલગ થઈ ગયું છે તો ત્રણ ચમચી દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરીએ છીએ ને તો ગ્રેવી સરસ બને છે. તો દહીં ઉમેરી સાઈડે મિક્સ કરી લઈશું. અહીંયા હું દહીં ઉમેરું છું, તમારે મલાઈ કે ક્રીમ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. તો ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ કૂક કરી લઈશું એટલે છોલે મસાલો ઉમેર્યો છે તેની ફ્લેવર આવી જશે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો કે છોલે ચણા બનાવીએ છીએ ને તો ગ્રેવી બની ગઈ છે. તો બાફેલા છોલે ચણા ઉમેરવાના છે અને સાઈડે મિક્સ કરી લઈશું. અને પંજાબી છોલે ચણા ગ્રેવીવાળા હોય તો ટેસ્ટી લાગે છે. તો એક કપ ગરમ પાણી ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને પાંચથી છ મિનિટ ધીમા તાપે ચડવા દઈશું. એટલે પંજાબી મસાલો ઉમેર્યો છે અને આપણે બીજા મસાલા ઉમેર્યા છે તેની ફ્લેવર ચણામાં આવી જશે. તો ઢાંકણ ઢાંકી અને પાંચથી છ મિનિટ ધીમા તાપે ચડવા દઈશું. ભટુરે બનાવવા માટે લોટ બાંધ્યો છે તે લોટને મસળવાનો છે અને એક સરખા લુવા બનાવવાના છે. પંજાબી છોલે ચણા સાથે ભટુરે મોટા સૌ થતા હોય છે તો મોટા લુવા બનાવવાના છે. અને ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થશે ત્યાં સુધીમાં ભટુરે વણી લેવાના છે. ભટુરે મોટા બનાવીએ છીએ એટલે આ રીતે પતલા ભટુરે વણવાના છે, કેમ કે પતલા હશે તો ભટુરે દડા જેવા ફૂલશે. તો આ રીતે આપણે બધા જ ભટુરે વણી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને તેલમાંથી ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે, તો જ ભટુરે દડા જેવા ફૂલશે. જો તેલ ગરમ નહીં હોય અને ભટુરે તળીએ છીએ ને તો ભટુરે ફૂલશે નહીં અને ચવડ બનશે. એટલે તેલ ગરમ થઈ જાય પછી જ ભટુરે તળવાના છે.
અને ભટુરે ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો આ રીતે આપણે બધા જ ભટુરે તળી લઈશું. આજે આપણે લોટ બાંધતા હતા ને, તે લોટમાં દૂધ અને દહીં ઉમેર્યું છે, એટલે ભટુરે દડા જેવા ફૂલશે. અને ભટુરે ઠંડા થશે ને તો પણ દડા જેવા ફૂલેલા જ રહેશે, કેમ કે દહીં અને દૂધ ઉમેર્યું છે એટલે દડા જેવા ફૂલેલા જ રહેશે. અહીંયા સાત મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે છોલે પણ બની ગયા છે અને છોલેમાં ગ્રેવી પણ સરસ બની છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને સારી મિક્સ કરી લઈશું. અને બીજો કોઈ મસાલો પણ નથી કરવાનો કે આમચૂર પાવડર કે લીંબુનો રસ પણ નથી ઉમેરવાનો, કેમ કે દહીં ઉમેર્યું છે એટલે ખટાશ આવી જશે. તો ગરમા ગરમ પંજાબી સ્ટાઇલ છોલે ચણા બનીને તૈયાર થઈ ગયા છે. તો છોલે ચણાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. પંજાબી છોલે ચણા અને ભટુરે સાથે મેં ડુંગળી અને કાકડી સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢાબા પર મળે તેવા છોલે ચણા અને ભટુરે બનાવ્યા છે. કેવી લાગી રેસીપી કમેન્ટ કરજો. બાય.